વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલનું છઠ્ઠા રાઉન્ડ ગવર્મેન્ટ સીટોનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. આ છેલ્લું રાઉન્ડ હતું. હવે પેરામેડિકલની વેબસાઇટ પર કોઈ પણ રાઉન્ડ આવવાનું નથી. આ છેલ્લું રાઉન્ડ, એડમિશન જોઈ લો કોને ક્યાં મળ્યું છે અને તમારે એડમિશન કન્ફર્મ કરવું હોય તો હેલ્પ સેન્ટર પર જઈને તમારે કન્ફર્મેશનનું પ્રોસિજર કરવાનું રહેશે. આ પહેલાંના બધા જ વિડીયોમાં મેં પ્રોસિજર કહ્યું જ છે ને તમે વેબસાઇટ પર પણ ચેક કરી શકો ને તમે પણ દરેક રાઉન્ડમાં લીધું તો હશે જ, પણ પછી છોડી દેતા હશે અથવા કેન્સલ કરાવ્યું હશે, એટલે તમને એની તો માહિતી હશે જ, હશે અને હશે. એ નહીં હોય તો આ ચેનલ પર તમને કન્ફર્મેશનના વીડિયો મળી જશે, એમાં જોઈ લો, એ મુજબ કરવાનું રહેશે. આ છેલ્લો રાઉન્ડ છે. આમાં જેમને એડમિશન મળી ગયું, કન્ફર્મ કરવું હોય તો કરી લો ને નહીં કન્ફર્મ કરવું હોય તો પછી પ્રાઇવેટ કોલેજમાં તમારે મનગમતી કોલેજમાં એડમિશન લેવું હોય ને ત્યાં સીટો ખાલી હોય તો વીસ નવેમ્બર પછી તમે લઈ શકશો. સમજી ગયા? વીસ નવેમ્બર પછી તમે કોલેજોથી લઈ શકશો. વીસ નવેમ્બર પછી એડમિશન કમિટી જે તે કોલેજોમાં સીટો ખાલી આવી છે એ બધી સીટો એમને કોલેજોને પરત કરશે. તો વીસ નવેમ્બર પછી તમે એડમિશન લઈ શકશો. ને હમણાં તમને ગવર્મેન્ટમાં મળ્યું હોય તો વેલ એન્ડ ગુડ, તમે લઈ લો. નહીં મળ્યું હોય તો વીસ નવેમ્બર સુધી, વીસ નવેમ્બર પછી તમે લઈ શકશો. બીજી માહિતી શું છે કે એડમિશન કેન્સલ કરવું હોય તેના માટે છેલ્લો અવસર આપ્યો છે. છેલ્લો રાઉન્ડ છે. જો ગવર્મેન્ટનું આ છેલ્લું રાઉન્ડ પતી ગયું, હવે એડમિશન પ્રોસિજર સમાપ્ત થવાના આરે છે. વીસ તારીખે એડમિશન કમિટી પોતાનું બધું હેલ્પ સેન્ટરને બધું બંધ કરી દેશે. વીસ તારીખ પછી કોઈ તમારું સાંભળનાર નહીં રહેશે. એમણે શું નોટિસ આપી છે કે જેમણે પણ એડમિશન કેન્સલ કરવું હોય તો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ચાર દિવસમાં આવીને કેન્સલ કરાવી જાઓ. છેલ્લામાં છેલ્લી તારીખ છે વીસ નવેમ્બર. એટલે તમને એવું હોય કે અમારે આયુર્વેદ હોમિયોપેથમાં જોવું છે તો તમે જોઈ શકો. અઢાર તારીખ સુધીમાં આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ ડિક્લેર થઈ જ જશે. તેમાં તમને જોઈ લો, મળી જતું હોય તો વેલ એન્ડ ગુડ, નહીં મળે તો તમારે કન્ફર્મ રાખવું હોય તો તમે કન્ફર્મ રાખો. અને જો તમારે paramedical, physiotherapy, B S c nursing, G N M, A N M જે પણ એડમિશન એ કન્ફર્મ નહીં રાખવું હોય તો તમે વીસ તારીખે પણ કેન્સલ કરી શકશો. છેલ્લામાં છેલ્લી તારીખ વીસ છે કે વીસ તારીખ સુધીમાં તમારે એડમિશન કેન્સલ કરવું હોય પેરામેડિકલનું તો પેરામેડિકલનું એડમિશન હેલ્પ સેન્ટર પર જઈને કેન્સલ થઈ શકશે. એની માહિતી વેબસાઇટ પર આપી છે. સમજી ગયા? અને જે તમારી ફીસ હશે એ તમને પરત કરવામાં આવશે. કાઉન્સેલિંગ પૂરી થયા પછી વેબસાઇટ પર જ્યારે માહિતી આવશે તે મુજબ તમારે ફોર્મ ભરવાનું રહેશે, તો તમારા ફીસ જે તમે ભરી છે તમે પાછળ પછી મળી જશે. હા, પરત મળી જશે.
એટલે બે ઓપ્શન છે. આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ જોઈને પછી કેન્સલ કરવું હોય તો પણ વીસ તારીખ પહેલાં તમે કેન્સલ કરો કે છેલ્લામાં છેલ્લે વીસ તારીખે કરો, અથવા તો જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ ગમતી જ નથી તો તમે સોમવારે જઈને કેન્સલ કરી દો. તમારે પ્રાઇવેટ કોલેજોમાં તમારા નજીકમાં કોઈ મળતું હોય તે લેવું હોય તો લઈ શકો. બધું તમારા મરજી અનુસાર છે, પણ એટલું યાદ રાખજો કે આ છેલ્લું રાઉન્ડ છે. હવે પેરામેડિકલનું કોઈ રાઉન્ડ આવવાનું નથી અને તમારે જે કંઈ એડમિશન હોય તે કોલેજ મારફત લેવું પડશે, કોલેજમાં જઈને લેવું પડશે. અને કેન્સલેશનનું પણ આ છેલ્લું રાઉન્ડ છે. આ પછી તમારી કોઈ પણ સીટ કેન્સલ થવાની નથી. છેલ્લામાં છેલ્લું રાઉન્ડ કેન્સલેશનનું સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. વીસ તારીખ પછી એડમિશન કમિટી તમારું કોઈ પણ એડમિશન કેન્સલ કરવાનું નથી ને વીસ તારીખ પછી કાઉન્સેલિંગ સમાપ્ત થઈ જશે. પેરામેડિકલની કાઉન્સેલિંગ વીસ તારીખ પછી સમાપ્ત થઈ જશે. જેટલી પણ સીટો ખાલી પડી હશે આ બધી કોલેજોને પરત કરી દેશે. સમજી ગયા? પછી કેન્સલનો અવસર મળશે નહીં. એટલે વિચારી લો, વીસ તારીખ સુધીમાં તમારે શું કરવું છે? એડમિશન કન્ફર્મ રાખવું છે કે કેન્સલ કરવું છે? તો વીસ પહેલાં તમારે નિર્ણય લઈને કરી નાખવું પડશે, તે પછી એડમિશન કેન્સલ થશે નહીં. વીસ તારીખ પછી તમે પ્રાઇવેટ કોલેજોમાં જઈને એડમિશન લઈ શકશો. જો સીટો ખાલી પડશે એની માહિતી વેબસાઇટ પર પણ કદાચ આવી જાય અને કોલેજોને પણ મોકલી આપશે કે તમારી કોલેજની આટલી સીટો ખાલી આવી છે, તમે તમારી મેળે તમારી જાતે ભરી લો. તો કોલેજથી પછી તમે એડમિશન લઈ શકશો. ક્યારે? વીસ નવેમ્બર પછી. કેન્સલ કરવું હોય તો વીસ નવેમ્બર સુધી ને પ્રાઇવેટમાં એડમિશન લેવું હોય તો વીસ નવેમ્બર પછી. સમજી ગયા? તો સમજી વિચારીને નિર્ણય લો, તમારે શું કરવું છે. આયુર્વેદ હોમિયોપેથનું વેઇટ કરવું હોય તો એ પણ તમે વેઇટ કરી જ શકો છો. એ રિઝલ્ટ અઢાર તારીખ સુધીમાં તો આવી જ જશે. સત્તરે પણ આવી શકે ને અઢારે તો છેલ્લામાં છેલ્લે અઢારે તો આવી જ જશે. સમજી ગયા? તો આ ચેનલ સાથે જોડાયેલા રહો, વિડીયોને લાઇક કરો, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ તો કરી જ રાખ્યું હશે, નોટિફિકેશન ઓન રાખજો જેથી બધી માહિતી સમયસર તમને મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing. હા, તમે શેર કરે નહીં કરે ખબર નહીં મને, હું તો તમને thank you કહી દઉં છું. તમે લાઇક કર્યું કે નહીં મને ખબર નહીં પડે, પણ મેં તમને thank you કહી દીધું. તમે સબસ્ક્રાઇબ કર્યું કે નહીં મને નહીં ખબર, પણ મેં તમને thank you કહી દીધું. તમે નોટિફિકેશન ઓન રાખ્યું કે નહીં મને નહીં ખબર, પણ મેં તમને thank you કહી દીધું. એડવાન્સમાં જ હું તો કહી દઉં છું. હવે તમારી મરજી પર છે, તમને કંઈ લાભ થતો હોય આ ચેનલથી તો કરો, ને તમને કોઈ લાભ ના થતો હોય તો તમારી મરજી, તમારે જે કરવું હોય. તમને કોઈ નોલેજ જોઈતો હોય, માહિતી મેળવવી હોય, તમે જો કાઉન્સિલિંગ સમજવા ઈચ્છતા હોય તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખજો, તમને કાઉન્સિલિંગની માહિતી મળતી રહેશે. Thank you again, thank you so much for listening, liking, subscribing and sharing.